નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી તરફ અને ત્યાંથી નાની પરબડી તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ, વાહન વ્યવહારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી અને ફરેણીથી નાની પરબડી ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ હાલતમાં હોય અને રસ્તાઓ પર વળિયા પડી ગયા છે, જેને લઈ મોટરસાયકલ ચાલકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડે છે અને વળિયાને કારણે મોટરસાયકલનું બેલેન્સ ગુમાવાઈ જાય છે અને મોટરસાયકલ પરથી પડી પણ જવાય છે અને નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે. ધોરાજી ફરેણી અને નાની પરબડી જવાનો રસ્તો દસ કિલોમીટર જેવો થાય છે. આ ખરાબ રસ્તાને સમયસર પહોંચી શકાતું નથી અને સમયનો ફેરફાર થાય છે અને જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરેલ, પણ છેલ્લા ઘણા વર્ષો થયા આ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોય પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે અને લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી છે. આ દસ કિલોમીટરનો રસ્તો અતિશય ખરાબ હોય, જેને લઈ ધોરાજીથી ફરેણી અને નાની પરબડી ગામ તરફ જવાનો રસ્તો, જેમાં અપડાઉન કરતા લોકો, શાળાએ જતા વિદ્યાર્થીઓને, ખેતરમાં જવા માટે ખેડૂતોને અને અન્ય જગ્યાએથી અન્ય ગામડાઓ જવા માટે અસંખ્ય લોકો આ રસ્તા ઉપરથી નીકળી રહ્યા હોય અને તેઓને આ રસ્તો માથાના દુખાવા સમાન બની રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે લોકોને પડતી મુશ્કેલીનો ક્યારે અંત આવશે એ જોવું રહ્યું. જયંત વિઝુડા, કલમયુદ્ધ સમાચાર, ધોરાજી.
મારું નામ ભરતભાઈ વિઠ્ઠલભાઈ વઘાસિયા. આ ફરેણી, નાની પરબડી અને ધોરાજી વચ્ચેનો રસ્તો એટલો ખરાબ છે કે ન પૂછો વાત. એટલા ચરેડા પડી ગયા કે અકસ્માત વારંવાર થાય છે અને ત્રીસ દસ મિનિટનો રસ્તો છે, ત્રીસ મિનિટે પહોંચાય છે અને અકસ્માતો એટલા થાય છે કે ન પૂછો વાત. અને આ રેલને પાટાથી બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો તો હાવ બે બાજુની સાઈડ ખવાઈ ગઈ છે, એમાં તો બહુ જ અકસ્માતોની થાય છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી એવી છે કે વહેલામાં વહેલી તકે આ રસ્તો બને એવી અમારી માગણી છે.
મારું નામ જરીનાબેન હોથી, ધોરાજી કોંગ્રેસ શહેર પ્રમુખ.
શું કહેશો આ રસ્તા વિશે બેન?
રસ્તા વિશે મારે કહેવાનું એટલું કે સાહેબ, અમને દસ પંદર મિનિટનો રસ્તો છે પરબડી જવામાં, અત્યારે એમાં અડધી કલાક થાય છે. ખાડા પડી ગયા છે, વરિયા પડી ગયા છે. મારી ખુદની ગાડીનું બેલેન્સ ગુમાવીને મારે બે ત્રણ દિવસ પહેલા મારું ગાડી સ્લીપ થઈ ગઈ હતી. અને આ જે કોઈ આવે છે, આ લોકો ધંધાર્થી છે, ખેડૂત છે, એ લોકોને બહુ તકલીફ પડે છે. એ લોકો ધોરાજીથી જોડાયેલા છે, એ લોકોને લેતી દેતી બધી ધોરાજીની હોય, કોઈ દુકાનદાર હોય, કોઈ નોકરિયાત હોય, તો આ લોકોને તો રોજનું થયું. એ લોકો રોજ અપડાઉન કઈ રીતના કરી શકે? અમારી માંગણી એટલી છે કે તમે ખાડા ખબડા સીધા કરીને રસ્તો સુધારી આપો, તમારી મહેરબાની.
જીવરાજ હરીભાઈ કપુપરા.
રસ્તા વિશે શું કહેશો દાદા?
રસ્તો તો હવે એમાં ઓલા સરડા પડી ગયા એટલે ખાસ તો રિપેર કરવાની જ જરૂર છે, પણ હવે આમાં કોઈ ધ્યાન દેતું નથી સરકારીમાં. બે ત્રણ વાર રજૂઆત થઈ પણ કોઈ દીધું નહીં. ખેડૂતને માટે તો કોઈને વાહે બેહારીને લઈ જાવ તો જઈ શકે એમ નથી. ગાડી આખી આમ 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 થાય છે. રજૂ બે હજાર અગિયારમાં થયો તે પછી આમાં કાંઈ થયું જ નથી.
કેટલા વર્ષ પેલા રસ્તો થયો હતો?
કોઈ ખાડોય નથી પુરાણો અને પડ્યોય નથી. જોકે
અકસ્માત કેવા થાય છે?
અકસ્માત તો થાય ને. ગોલાઈમાં ને ત્યાં તો બહુ ઉખડી ગયું છે આમ વેગડવાડી બાજુ, ત્યાં તો વધારે આમ આમ થાય છે.
તમારી માગણી શું છે?
જે રિપેર થાય એની માગણી છે. રજૂઆત કરવા છતાં થયો નહીં. સરકાર એમ કે આ મંજૂર થઈ ગયું, કોઈ ટેન્ડર નથી ઉપાડતું, પણ કાંઈ થયું નથી લાગતું.